આજે તમારા માટે જે પ્રોજેક્ટ લઈ આવ્યો છું તેમાં હું તમને બતાવવાનો છું યુરોપિયન સ્ટાઇલ એલિવેશન સાથેના 2 અને 3 BHK બંગલો, કે જ્યાં તમને જોવા મળશે કમ્પાઉન્ડ વોલ સાથેની ગેટ પેક સોસાયટી અને 64 વારથી લઈને 166 વાર સુધીના 2 અને 3 BHK બંગલો. અને જેમાં તમને જોવા મળે છે નાનામાં નાનો 14.5ના ફ્રન્ટથી લઈને મોટામાં મોટો 39ના ફ્રન્ટ સુધીના બધા બંગલો. અને જ્યાં તમને જોવા મળે છે આવડા મોટા વિશાળ એરિયામાં એકદમ ક્લબ ક્લાસ Amenities, જેમ કે guest room, guest parking, cricket ground, basketball, ઘણું બધું તમને આ પ્રોજેક્ટમાં જોવા મળે છે. તો આ પ્રોજેક્ટની સંપૂર્ણ ડિટેલ્સ આજના વિડીયોમાં છે. મારી સાથે આજના વિડીયોમાં જોડાયેલા રહેજો. મારું નામ છે કપ્તાન નિખિલ. આજના પ્રોજેક્ટની આ ટૂર આપણે શરૂ કરીએ. તો હવે આપણે સોસાયટીનો પહેલો જ આપણે ટૂંકમાં સેમ્પલ ફ્લેટ, સેમ્પલ બંગલોથી જ આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તમારા માટે આપણે અહીંયા 82 વારમાં 3 BHK બંગલોનો સેમ્પલ બનાવવામાં આવેલો છે, જેનો 17નો એક વાઇડ તમને ફ્રન્ટ જોવા મળે છે. અને આપણી પાસે મેં તમને કીધું 14.5થી લઈને 39 સુધીના ફ્રન્ટ સાથેના બંગલો જોવા મળે છે. સૌપ્રથમ આ તમારો એન્ટ્રન્સ રહેવાનો છે. તમે અહીંયા તમારી કાર પાર્ક કરી શકો છો. XUV લેવલની કે ગમે એવડી મોટી કાર હોય, તમારી અહીંયા કાર પાર્ક થઈ જશે અને આખી ઓપન સ્પેસ આપવામાં આવેલી છે. અને જ્યારે તમારી કાર ન હોય તો તમે અહીંયા આરામથી સીટ આઉટ કરી શકો છો અને એક ગાર્ડન તરીકે પણ આ સ્પેસનો યુઝ કરી શકો છો. બાકી તમારો મેઇન એન્ટ્રન્સ કંઈક આ રીતે ડિઝાઇન કરવામાં આવેલો છે. સુંદર મજાનું આમ યુરોપિયન સ્ટાઇલની ફીલ આવે છે. હવે મારી જોડે તમે અંદર આવતા રહ્યો. મેઇન ડોરથી તમે એન્ટર થાવ એટલે આ એરિયા તમને એઝ અ ફોયર એરિયા જોવા મળે છે અને એની એક્ઝેક્ટ લેફ્ટ હેન્ડ સાઈડ તમારો એક સ્પેશિયસ લિવિંગ એરિયા ડિઝાઇન કરવામાં આવેલો છે, જે કંઈક આ રીતે રહેવાનો છે. એલ શેપમાં સોફાનું સેટિંગ આપવામાં આવેલું છે. સામે બાજુ તમને એક સુંદર મજાનું ટીવી યુનિટ ડિઝાઇન કરીને આપવામાં આવેલું છે, કે જે તમે પણ કરાવી શકો છો. અને પ્લસમાં હવા ઉજાસ ને વેન્ટિલેશન માટે તમને અહીંયા એક આવડી મોટી વિન્ડો આપવામાં આવેલી છે, કે જેનું ઓપન સ્પેસ તમારા પાર્કિંગ એરિયામાં જ પડે છે અને સરસ મજાની સનલાઇટ તમને તમારા ઘરમાં એન્ટર થતા જોવા મળે છે. હવે જેમ મેં તમને કીધું કે આપણે અહીંયા 64 વારથી લઈને 166 વાર સુધીના 2 અને 3 BHK design કરવામાં આવેલા છે. એટલે આપણે છે ને એક મીડિયમ રેન્જનો 82 વારનો બંગલોને સેમ્પલ બનાવેલો છે કે જેથી તમને આઈડિયો આવે કે તમે આ પ્રોજેક્ટની અંદર તમારું ઘર પરચેસ કરશો તો તમને શું સ્પેસ મળવાની છે. હવે એક્ઝેક્ટ લિવિંગ એરિયાની સામેની બાજુ સીડીની નીચે તમને સરસ મજાની ડાઇનિંગ સ્પેસ જોવા મળશે, જ્યાં 4 to 5 dining area, 4 to 5 સિટિંગનો dining area તમે આરામથી સેટ કરી શકો છો. અને ત્યારબાદ આ રહેવાનું છે તમારું સુંદર મજાનું રસોડું, એટલે કે જે આપણે કઈ કિચન, જ્યાં આ બાજુ વ્હાઇટ પ્લેટફોર્મ એલ શેપમાં. આ જ રીતે તમે પણ કંઈક ફર્નિચર કરાવી શકો છો. વ્હાઇટ અને વુડન કોમ્બિનેશનમાં આપણે કરેલું છે. આ રહ્યો તમારો service platform, as it is તમને જોવા મળી જશે અને આની પાછળ આપવામાં આવેલો છે તમને તમારો વોશ યાર્ડ એરિયા, જે પણ આવડી મોટી સ્પેસમાં આપવામાં આવેલો છે ને એ પણ બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે તમને જોવા મળે છે. હવે છે ને આપણે ડિઝાઇન જ એવી કરવામાં આવેલી છે કે તમે પણ જોઈને કહેશો કે હાસ, નિખિલભાઈ કાંઈક નવું લાવ્યા. હવે 3 BHK ના કોન્સેપ્ટમાં તમને કિચનની એક્ઝેક્ટ બાજુમાં તમને અહીંયા સરસ મજાનો એક બેડરૂમ જોવા મળે છે, જેને તમે પણ કંઈક આ રીતે ડિઝાઇન કરી શકો છો. વચ્ચે બેડ પ્લેસ કરેલો છે, વોર્ડરોબ તમારી સામે એઝ it is તમને જોવા મળી જશે અને આ રહેવાનું છે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ, એ પણ બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે તમને આ રીતે અહીંયા જોવા મળી જશે. અને જો તમે આને આ કોન્સેપ્ટમાં 2 BHK લેશો તો આ રૂમની જગ્યાએ તમને જોવા મળશે કિચન અને ડાઇનિંગ સ્પેસ, જે ખૂબ જ મોટી થઈ જશે અને આ રૂમ અહીંયાથી ટ્રાન્સફર થઈ જશે. હવે જનરલી રાજકોટમાં તમને સેન્ટ્રલમાં સીડીનો અનુભવ જ હશે કે જે પણ તમે ટેનામેન્ટ કે રો હાઉસ લો એમાં સેન્ટરમાં સીડી હોય, તો આપણા આજના પ્રોજેક્ટમાં તમને ફર્સ્ટ ફ્લોરનો એક્સેસ અહીંયાથી જોવા મળે છે, જે આખે આખું પ્લાનિંગ જ યુનિક દર્શાવે છે. તો ચાલો મારી સાથે ફર્સ્ટ ફ્લોરને એક્સપ્લોર કરી લઈએ. હવે ફર્સ્ટ ફ્લોર ઉપર બે રૂમ ડિઝાઇન કરવામાં આવેલા છે, એ પણ આ રીતના સુંદર મજાના રૂમ ડિઝાઇન કરવામાં આવેલા છે કે જ્યાં આવીને જ તમને એક ફિલિંગ આવશે કે વાવ, શું રૂમ ડિઝાઇન કરવામાં આવેલા છે. આ રહેવાનો છે આપણો માસ્ટર બેડરૂમ, જે આ રીતે સરસ મજાનો બેડ પ્લેસ કરેલો છે, તો પણ ત્રણેય બાજુ એવડી સ્પેસ વધે છે, તમે જોઈ શકો છો. હું આરામથી હરીફરી શકું છું. તમારી વોર્ડરોબ માટેની સ્પેસ અહીંયા આપવામાં આવેલી છે અને અહીંયા તમને આમ કહીએ તો કોમ્પ્યુટર ટેબલ જેવું પણ બનાવીને આપવામાં આવેલું છે. અને આ લુક રહેવાનો છે તમારો ફ્રન્ટ સાઈડનો, કે તમે જોઈ શકો છો એક્ઝેક્ટ સનસેટ થઈ રહ્યો છે, એટલે આપણે આ પશ્ચિમ બારનો તમને અહીંયા વ્યૂ જોવા મળે છે. અને આ રહેવાની છે તમારી આજના બંગલાની આવડી મોટી ઓપન બાલ્કની. તમે જોઈ શકો છો આ રેન્જમાં આવડી મોટી બાલ્કની ક્યાંય પ્રોવાઈડ નથી થતી, જે આપણે અહીંયા આપવામાં આવી છે. ફૂલ સ્પેસ છે જ્યાં તમે આરામથી સિટિંગ એરિયા ડિઝાઇન કરી શકો છો. અને આ રૂમનું અટેચ ટોયલેટ બાથરૂમ તમને અહીંયા જોવા મળે છે, એ પણ બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે. હવે મારી જોડે બીજા રૂમમાં આવી જાવ. એક સ્પેશિયલ આમ રૂમ ડિઝાઇન કરવામાં આવેલો છે કે તમે રાજકોટમાં આવો રૂમ ક્યારેય જોયો નહીં હોય ડિઝાઇન કરેલો ને આવું પ્લાનિંગમાં નહીં જોયેલો હોય. આ રહેવાનો છે આપણો ત્રીજો બેડરૂમ. આપણા ઘરમાં ચિલ્ડ્રન્સ પણ હોય જ છે અને સ્પેશિયલી એના માટે ડિઝાઇન કરવામાં આવેલો છે આ ચિલ્ડ્રન બેડરૂમ. આમ તમે જો થીમ એ આપણે એ જ રાખવામાં આવેલી છે. પ્રોપર પાછળની બાજુ વોર્ડરોબ માટેની સ્પેસ આપવામાં આવેલી છે અને પ્રોપર અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કહીએ ને તો વોર્ડરોબ એરિયા અલગ આપવામાં આવેલો છે અને અહીંયા તમને આપવામાં આવેલું છે આ રૂમનું અટેચ ટોયલેટ બાથરૂમ. હવે તમે કહેશો કે નિખિલભાઈ, ઉપર જાય એટલે ટેરેસ ઉપર જવા માટેની સીડી ક્યાં? તો સ્પેસ બચાવવા માટે, રૂમની સાઇઝ વધારવા માટે તમને સીડી આપવામાં આવેલી છે પાછળની બાજુ. છે ને નવું? તો ચાલો ઉપર જઈએ, ટેરેસ ઉપરથી સોસાયટી વિશેની થોડીક વધુ માહિતી આપી દઉં. હવે હું તો આ પ્રોજેક્ટની સાઇટ વિઝિટ લેવા આવ્યો ને ત્યારે જ મને આ પ્રોજેક્ટનું પ્લાનિંગ ગમી ગયું, સ્પેસ જે બચાવવામાં આવ્યો છે ને એ ગમ્યું, કારણ કે આવું આયોજન કે ભાઈ સીડીની આખી જગ્યા બચે એટલે મને સીડી જ પાછળ આપી દેવામાં આવેલી છે અને ટેરેસ પણ તમને આખી એક કન્ટિન્યુ મળે. તમે જોવો છો ને, બે સેપરેટ ટેરેસ જોવા મળે છે, એની બદલે તમને આવડી મોટી કન્ટિન્યુ ટેરેસ મળે છે કે જેનો તમે સારી રીતે ઉપયોગ પણ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ તો મારા તરફથી તમારા માટેનો સુંદર મજાનો પ્રોજેક્ટ, પરંતુ હજી તો ઘણું બાકી છે. આ તો મેં તમને ખાલી પ્રોજેક્ટ એટલે કે તમારું ઘરની ડિઝાઇન કેવી હશે, તમારી સોસાયટીની થોડીક માહિતી આપેલી છે. હજી તો આ સોસાયટીમાં ઘણી બધી Amenities ડિઝાઇન કરવામાં આવેલી છે, તો મારી સાથે હજી વિડીયોમાં જોડાયેલા રહેજો. ટોટલ Amenities અને સોસાયટીની શું શું વિશેષતા છે એ તમારી જોડે શેર કરું છું અને લાસ્ટમાં એડ્રેસ આપીને આપણે આ વિડીયોનો એન્ડ કરું છું. તો ચાલો નીચે Amenities એરિયામાં. તો આ સરસ મજાના 3 bhk European style એલિવેશનના બંગલોની મેં બધી ડિટેલ તમારી જોડે શેર કરી દીધી છે. હવે તમને સોસાયટી વિશેની થોડીક ડિટેલ્સ આપું કે કેવી ક્લબ ક્લાસ Amenities કઈ જગ્યાએ ડિઝાઇન કરવામાં આવેલી છે અને જો તમે આ સોસાયટીમાં પ્રોજેક્ટ એટલે કે એક ઘર લેવાનું વિચારતા હોય તો તમને શું શું સુવિધા મળવાની છે, તો આવતા રહ્યો મારી સાથે. અને કહું તો તમને દરેક રોડ 25 ફૂટના તમને જોવા મળી જશે અને ક્લિયર યુઝેબલ મળશે, કારણ કે આપણી આખી સોસાયટીમાં પીજીવીસીએલનું કનેક્શન તમને અંડરગ્રાઉન્ડથી જ મળવાનું છે કે જે તમારા બંગલોના લુકને પણ સારી રીતે મેન્ટેન રાખશે ને તમારે કોઈ આપણે કહીએ ને તો પીજીવીસીએલના જે પોલ ને એની પણ કાંઈ ચિંતા નહીં રહે. તો આખે આખા 25ના રોડ તમને આમ સેમ ટુ સેમ જોવા મળશે ને આગળની બાજુ Amenities એરિયા આખો ડિઝાઇન કરવામાં આવેલો છે. તો મારી સાથે ચાલો, કેવડો વિશાળ Amenities એરિયા છે ને કઈ કઈ Amenities છે એ વન બાય વન તમારી સાથે એક્સપ્લેન કરું. કે જ્યાં તમને સૌપ્રથમ આવડી મોટી સ્પેસમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ અને આ બાજુ આવડી મોટી સ્પેસમાં બાસ્કેટબોલ અને વોલીબોલનો એક કોર્ટ પણ મળવાનો છે, જે ક્લબ ક્લાસ એમિનિટીઝમાં તમે કન્સિડર કરી શકો છો. અને હજુ પણ બાકી છે. આવડો મોટો Amenities એરિયા કવર કર્યા બાદ આ બાજુ પણ તમને મળવાનું છે senior citizen garden, skating track, આ બાજુ ડિઝાઇન થવાનું છે તમારું ખુદનું આ સોસાયટીનું મંદિર અને હજુ પણ આવડી મોટી સ્પેસ છે, તમે આ બાજુ જોઈ રહ્યા છો તે બાકી જ છે કે જ્યાં ડિઝાઇન થવાનું છે guest parking, guest room, celebration area અને એવી ઘણી બધી વિશાળ અને સારી એવી સુવિધાઓ ભરેલી Amenities તમને આ પ્રોજેક્ટમાં મળવાની છે કે જે એક હાઈ રાઇઝ બિલ્ડિંગ પણ તમને નથી આપતી, એ આપણી આજની આ ટેનામેન્ટ એટલે કે બંગલોની સોસાયટીમાં તમને જોવા મળે છે કે આવડો મોટો વિશાળ એરિયામાં આવડી બધી Amenities આપેલી છે. તો દર્શક મિત્રો, આ તો આપણો આજનો પ્રોજેક્ટ. હજી તો ઘણું બધું આ પ્રોજેક્ટમાં જોવા જેવું બાકી છે, જે જોવા માટે તમારે આ પ્રોજેક્ટની સાઇટ વિઝિટ તો એકવાર જરૂર કરવી પડશે.
ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ આપું છું, સ્ક્રીન ઉપર નંબર આપું છું, જ્યાંથી મળે ત્યાંથી કોન્ટેક્ટ કરી લ્યો તમે અને આ પ્રોજેક્ટની એકવાર જરૂરથી જરૂર વિઝિટ કરજો. 64 વારથી લઈને 166 વાર સુધીના લક્ઝરિયસ બંગલોઝ અહીંયા બનાવવામાં આવેલા છે અને અંડર કન્સ્ટ્રક્શન છે, તો તમને ઘણો બધો બેનિફિટ પણ થવાનો છે. તો આપણે મળીશું આપણા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપણા વિડીયોને લાઇક કરી દો અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. આપણે મળશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.